નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું Nikunj Parmar આપ સૌનું તે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો, આજ તારીખ થઈ 23/9/2025. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને આજથી Senior Citizen Cardમાં મળશે આ વિશેષ લાભ. સરકારે લીધો ઐતિહાસિક નિર્ણય. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારીઓ છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તમને આ ચેનલ પર હરેક માહિતી પૂરવાર કરવામાં આવશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, Senior Citizen Cardના લાભો. ભારત સરકારે વરિષ્ઠ નાગરિકોને આર્થિક અને સામાજિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને Senior Citizen Card યોજનાની જાહેરાત કરી છે. આ યોજનાના ઉદ્દેશ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો વિશેષ ઓળખ અને સુવિધા પૂરી પાડવાનો છે. સરકારને કહેવું છે કે આ કાર્ડ દ્વારા વૃદ્ધોને પેન્શન, આરોગ્ય સેવાઓ, મુસાફરી ડિસ્કાઉન્ટ અને કાનૂની સેવા જેવી ઘણી મોટી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. તો મિત્રો, આના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ. કયા કયા લાભો આપવામાં આવે છે, જાહેર કરવામાં આવે છે, તેના વિશે વાત કરતા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે DA, DR, HRA અન્ય કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલમાં પૂર્વવત કરવામાં આવશે. મિત્રો, તો વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ સુવિધા. આ યોજના હેઠળ બધા પાત્ર નાગરિકોને વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ આપવામાં આવશે. આ ઓળખ કાર્ડ ફક્ત સરકારી યોજનાઓનો લાભ મેળવવામાં મદદ કરશે નહીં, પરંતુ હોસ્પિટલ અને પરિવહન સેવાઓ પર પ્રાથમિકતા આપશે. આનાથી વરિષ્ઠ નાગરિકોને વહીવટી પ્રક્રિયામાં સન્માન અને સુવિધા બંને મળશે. ઘણા રાજ્યોમાં આ માટે ઓનલાઈન અરજી કરવાની સુવિધા પણ શરૂ કરી છે. મિત્રો, તો પેન્શન યોજના દ્વારા નાણાકીય સુરક્ષા. આર્થિક મજબૂતી માટે સરકાર વરિષ્ઠ નાગરિકોને માસિક પેન્શન યોજનાનો લાભ આપવાની જાહેરાત કરી છે. દર મહિને 3500 સુધીનું પેન્શન સીધા અસહાય વરિષ્ઠ નાગરિકોને અથવા બીપીએલ પરિવારના બેંક ખાતામાં મોકલવામાં આવશે. આ પગલું વૃદ્ધોને નાણાકીય રાહત આપવામાં આવશે અને તેમના જીવનને સન્માનજનક બનાવવામાં મદદરૂપ થશે. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે કે જે પેન્શન ધારકોને લઘુત્તમ પેન્શન છે તેમને દર મહિને 3500 સુધી પેન્શન સીધા તમારા વૃદ્ધોના નાગરિક અને બીપીએલ, જેને પણ બીપીએલ કાર્ડ છે, બીપીએલમાં જેનું નામ છે તેનું બીપીએલ ખાતા મોકલવામાં સીધા તેમના ખાતામાં મોકલવામાં આવશે. મિત્રો, આરોગ્ય સંભાળ સેવાઓનો ખાસ લાભ. Senior Citizen Card ધારકોને આરોગ્ય ક્ષેત્રમાં પણ મોટી સુવિધા મળશે. આયુષ્યમાન ભારત યોજના હેઠળ મફત આરોગ્ય તપાસ, મોબાઈલ મેડિકલ યુનિટ દ્વારા ઘરે ઘરે તપાસ અને ટેલિમેડિસિન દ્વારા ડૉક્ટર સાથે પરામર્શ આપવામાં આવશે. આ ઉપરાંત સરકારી હોસ્પિટલ મફત અથવા સબસિડીવાળા સારવાર અને આવશ્યક દવાઓની હોમ ડિલિવરી શક્ય બનશે. મિત્રો, એ રાહત દરે મુસાફરી સુવિધા. સરકારે મુસાફરી કરતા વરિષ્ઠ નાગરિકો માટે રેલવે અને બસ સેવાઓનું ડિસ્કાઉન્ટ જાહેરાત કરી છે. તે જ સમયે કેટલીક સ્થાનિક ફ્લાઇટમાં હવાઈ મુસાફરી 50% સુધી ડિસ્કાઉન્ટ મળી શકે છે. ધાર્મિક અને તીર્થ સ્થળો મુસાફરી માટે ખાસ સબસિડી યોજના પર ચલાવવામાં આવશે. તેનો હેતુ વૃદ્ધોને મુસાફરી સુવિધા અને નાણાકીય રાહત આપવાનો હશે. મિત્રો, ત્યારબાદ બેન્કિંગ અને કાનૂની સહાય. વૃદ્ધો માટે બેન્કિંગ વ્યવહાર સરળ બનાવવા માટે ખાસ હેલ્પ ડેસ્ક અને પ્રાયોરિટી કતારોની વ્યવસ્થા કરવામાં આવશે. આ સાથે સરકાર મફત કાનૂની સલાહ કેન્દ્ર પણ ખોલશે, જેથી વરિષ્ઠ નાગરિકોને તેમની સમસ્યાઓનો ઉકેલ સરળતાથી શોધી શકશે. તો આ મિત્રો, બેન્કિંગની સુવિધા, બેન્કિંગ અને કાનૂની સેવાની સુવિધા ફરી ગોઠવવામાં આવશે. ત્યારબાદ અરજી પ્રક્રિયા. સિનિયર સિટીઝન કાર્ડ માટે અરજી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. અરજી માટે આધાર કાર્ડ, મતદાર યાદી, પેન્શન કાર્ડ, પાસપોર્ટ, સરનામા પુરાવા જેવા દસ્તાવેજની જરૂર પડશે, જે ચકાસણી પૂર્ણ થયા પછી આ કાર્ડ વરિષ્ઠ નાગરિક કાર્ડમાં આપવામાં આવશે. તો મિત્રો, વરિષ્ઠ કાર્ડ જે સિનિયર સિટીઝન કાર્ડ કાઢવા માટે ઓનલાઈન ઓફલાઈન બંને અરજી થાય છે. બંને અરજી કરી શકો છો. મતદાર યાદી, Aadhaar card, pension card, passport size સરનામા જે દસ્તાવેજ જરૂર પડશે મિત્રો. જ્યારે અંતમાં વાત કરીએ સરકારની હેતુ, સરકાર કહેવું છે કે આ યોજના ઉદ્દેશ્ય માત્ર નાણાકીય રાહત આપવાનો નથી, વૃદ્ધોને સામાજિક સન્માન અને આત્મનિર્ભર જીવન જીવવાનો અધિકાર આપવાનો છે. આ યોજના તેમને સરકારી સેવાઓની સરળ અને પ્રાથમિકતા પ્રાપ્તિ પૂરી પાડવા માધ્યમ બનશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.